પ્રિયલક્ષ્મી બિલ ખાતે કામદારો દ્વારા આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે વડોદરાના પ્રિયલક્ષ્મી મીલ રોડ ખાતે આવેલું એફસીઆઈ ગોડાઉન ખાતે યુનિયનના હોદ્દેદારો દિનેશ ચૌહાણની આગેવાની હેઠળ કોન્ટ્રાક્ટર કર્મચારીઓ પીએફના નાણાં નહીં ચૂકવવાના કારણે સૂત્રોચ્યાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પીએફના નાણાંની ચૂકવણી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી અને જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં કામદારોએ સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પચ્યીસથી વધુ કામદારો વર્ષ ઓગણીસો નેવ્યાસીથી વર્ષ બે હજાર એક સુધીના કરારમાં કેઝ્યુઅલ લેબર તરીકે કામ કર્યું હતું તે સમય દરમિયાન સરકારના નિયમો અનુસાર ભવિષ્ય નિધિનું ભથ્થું હતું આ બાબત માટે એફસીઆઈને અને વડોદરાના કલેક્ટરને અરજી કરી હતી જો કે આ બાબતે કોઈ માહિતી મળી નથી જેના કારણે થી વધુ એફસીઆઈ કામદાર યુનિયનના પ્રતિનિધિ અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ સૂત્રોચ્યાર સાથે વિરોધ દર્શાવ્યો હતો

કરી દેવામાં આવશે એ વખતમાં મારી આર્થિક સ્થિતિ એવી હતી પણ અમે ત્યાર પછી અમને બે હજાર એક પછી અમને છૂટા કરવામાં આવ્યા છૂટા કરવામાં એટલે અમારે અમે ના પૈસા માટે એકવાર રજૂઆત કરી અહીંયા ડિસ્ટ્રિક્ટ મેનેજર અમને રજૂઆત કરી છે બરોબર જે કોન્ટ્રાક્ટને એમણે આપેલું કોન્ટ્રાક્ટના સમિક્ષ સાથી સરકારી મજદૂર મંડળી લિમિટેડ એના નેજા હેઠળ અહીંયા લગભગ વધારે એમનો પીરિયડ હતો અહીં આપવામાં છે એક કોન્ટ્રાક્ટર પાસે જઈએ તો એફસીઆઈ પાસે કે તમારા પૈસા મેં આપ્યા છે અને એફસીઆઈ કે તો કોન્ટ્રાક્ટર પાસે તો અમે ભાઈ ભાઈ ચાહણી આટલા વર્ષોથી કરી રહ્યા છે હવે કોઈ અમારું હાથે માથે લેતું નથી કલેક્ટર સાહેબ પણ અમે આવેદન પત્ર આપી રજૂઆત કરી છીએ એ પણ એક લેટર છે કે કામદારો પૈસા ચૂકવવાના અમારા પીએફ ના પૈસા નહીં મળે અમારા કામદાર અમારા પીએફ ના ન્યાય માટે ચાર કામદારો તો મૃત્યુ પામેલા છે અને એમના ડેથ સર્ટિફિકેટ બી અહીંયા અમે રજૂઆત કરી દીધી છે તો ન્યાય ક્યારે મળશે તો અમારા હવે છેલ્લી આણી પર છે અમે જોવા બધા ઉંમર લાયક છે એસી થી નેવું વર્ષની ઉંમરના છે

વિચારવા અમારો રૂપિયા લઈને ભીખ માંગતા થઈ ગયા શું કરવું તમારે શું કરવાનું શું કરીએ મરી છે તમારા સમજાય અમારા હા સમજતા નથી તો શું કરીશું